જય જય શ્રી રામ. વિદ્યાના મંદિરમાં હિન્દુ વિરુદ્ધ માનસિકતા બંધ કરો, બંધ કરો, બંધ કરો. વિદ્યાના મંદિરમાં હિન્દુ વિરુદ્ધ માનસિકતા બંધ કરો, બંધ કરો, બંધ કરો. જય જય શ્રી રામ, જય શ્રી રામ.
છે. મારા પપ્પાનું નામ તરુણભાઈ છે. હું ભવન સ્કૂલમાં ભણું છું અને મને અને ઇંગ્લિશના ટીચર રાખી મેમે મને માર્યો હતો જય શ્રી રામ બોલવા ઉપર અને મહાદેવ હર બોલ્યો. અને જુનિયર પ્રિન્સિપલે એમ કીધું હતું કે તમે આવું બોલશો તો હું તમને એલસી આપી દઈશ. અને વાલી આવ્યા હતા મારા, તો વાલીને એમ કીધું કે આને એલસી આપવામાં આવી જશે, તમે આને લઈને અહીંયાથી નીકળી જાઓ. અને બીજા સર ટીચરને એમ કીધું છે કે આની ભેગા વાત ના કરતા કે કાંઈ આને બોલતા નહીં, એવું કહેવામાં આવ્યું છે ને આને સરખી રીતે કાંઈ બોલાવો નહીં, બસ.
આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું છે કે jamnagar પટેલ કોલોની વિસ્તારમાં આવેલ ભવન્સ નામની ખાનગી શાળામાં વિદ્યાર્થીઓને હર હર મહાદેવ તથા જય શ્રી રામ બોલવા પર માર મારવામાં આવે છે, તેમજ ક્લાસની બહાર ઊભા રહેવાની સજા આપવામાં આવેલ છે. જ્યારે ભારતમાં તો વર્ષોથી આ જય શ્રી રામ મહાદેવ બોલી અભિવાદિત કરવાની પદ્ધતિ ચાલી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓને માર મારવો કેટલા પણ યોગ્ય છે? જો આ વિષય પર યોગ્ય કાર્યવાહી ન થાય તો hindusena દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી શાળાના શિક્ષિકા રાખી મેડમ તથા જુનિયર પ્રિન્સિપાલ ફ્લોરા મેડમ, જેને વિદ્યાર્થીઓની રજૂઆત આવેલા વાલીઓને ટીસી આપવાની ધમકી આપી છે, તેની રહેશે. જય શ્રી રામ.
દ્વારા આજરોજ અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તેઓની રજૂઆત એવી છે કે એક ભવન સ્કૂલ છે, એમાં બાળકો જય શ્રી રામ, મહાદેવ જેવા હિન્દુ દેવી દેવતાઓના નામ લે તો એમના પ્રિન્સિપાલ છે એમને કે એમના શિક્ષકોને વ્યક્તિગત વાંધો છે એવી રજૂઆત લઈને એ લોકો આવ્યા હતા. એમનું આવેદનપત્ર અત્યારે અમને મળેલું છે. આવેદનપત્રનો અભ્યાસ કરી અને જે બાળકોની કે જે વાલીઓની રજૂઆત છે અને હિન્દુ સેનાની જે રજૂઆત છે એ બાબતે અમારા અધિકારીઓ સ્થળ ઉપર જઈને તપાસ કરશે અને જે કાંઈ વ્યક્તિઓ એની અંદર હશે એમને આપણે તપાસને અંતે યોગ્ય કાર્યવાહી એને નિયમ વિરુદ્ધ નિયમ પ્રમાણે કરવામાં આવશે.